તો જે મેં મસ્ત આપણે કહેતી હતી ને, મેં વિડીયો બનાવ્યો હતો ને, તો મસ્તનું કામકાજ શરૂ છે, દીવો પ્રગટે છે. અને અહીંયા આપણે રસોઈ બનાવી નાખી છે, સોળાનું શાક બનાવ્યું છે, ભાત છે, इसमें છાશ. તો પહેલાં તો જો આ આપણે રકાબીમાં મેં ઘી, ગાયનું, શુદ્ધ ગાયનું ઘી નાખ્યું છે અને વ્હાઈટ કરી છે. અને કાલ સાંજે મૂકી હતી, એક દિવસ એક રકાબી ઘી પૂરું થઈ ગયું હતું ને એની મસ્ત તમને હું બતાવું, તો તમે જોઈ શકો છો. જો આ મસ્ત છે ને, હવે એને ઉખાડીને લઈ લઉં હું બીજા ઓલામાં, પછી બતાવું તમને. તો આ મસ્ત છે ને એ આ વાસણમાં લઈ લેવાની છે, તો હું બતાવું. તો ઘરે મસ્ત કેવી રીતના બનાવવી અને કે આપણે જે બાળકોને આંજવાની હોય એ કેમિકલવાળી નાતે એને કેટલું એમાં નાખેલું હોય, તો અહીંયા મેં જો તમે હું બતાવું તમને. આ મેં ઘરે મસ્ત બનાવી છે, એની કે ગાયના ઘીની. તો હું જો તમને તો આવી રીતના પહેલાં મેં ગાયનું ઘી લઈ લીધું છે. આ મેં રાત્રે એક રકાબી ઘી લીધું હતું અને રાત્રે બનાવી હતી આપણે, તો એની આટલી બની છે મસ્ત. તો જે એક વખત એક દીવો આપણે કરી નાખીએ એટલે સરસ મજાની લાડ બધી બની જાય. તો ચાલો દીવાને હું પ્રગટાઈ દઉં અને પછી આ છે ને એને આપણે આમ ઊંધી આમ ઢાંકી દે, આમ મૂકી દેવાનું છે, દીવોથી ઊંચું રહે ને એમ. ચાલો તો હું દીવો પ્રગટાઈ દઉં. તો તમે જોઈ શકો છો આપણે દીવો કરી નાખ્યો છે અને આ બે બાજુ ઊંચું રહે ને એટલે આ સાલિયા મૂક્યા છે મેં. અને હવે આપણે આને થોડુંક આમ આવી રીતના ઊંચું રહે ને એ રીતના આમ ઢાંકી દેવાનું છે. એટલે આ ઘી છે ને બધું જે આપણે વ્હાઈટ બળ છે ને એમાં બધી મસ્ત છે ને આમાં એ ચોંટી જશે. અને પછી મેં આમાં ભેગી કરીશ ને એટલે આપણે વર્ષો સુધી હાલશે. અને કે એક વર્ષ તો આપણે તાજી બનાવી હોય તો પાછી એક વર્ષમાં નવી બનાવી નાખવાની. તો આમાં પછી છે ને આનું મિક્સ કરીશ ને ત્યારે બતાવીશ. એક ઘોડા સાપ આપણે ટ્યુબ આવે છે, જે પોપટો આંજે ને આંખમાં એવી રીતના એક ટ્યુબ આવે, ઘોડા સાપ કહેવાય એને. તો હું એ તમને બતાવીશ મિક્સ કરીને. ચાલો.
હા, કર્યું.
તો જો મેં મસ્ત તૈયાર કરી હતી ને, આપણે ગાયના ઘીનો દીવો કર્યો હતો અને દીવામાંથી મસ પાડી છે, કેમિકલ મુક્ત મસ અને કે કાજલ. તો એને જો એટલી મસ પડી છે આપણે, તો હવે આમાં છે ને ઘણા ઘી ભેળવે, પણ ઘી ભેળવાય ને આમ આખું લેજે, ઘીથી થોડુંક કેવરાવે એટલે ઘોડા સાહેબ ટ્યુબ આવે છે. આનું ખોખું છે ને હું તમને ક્યારેક બતાવીશ. તો આવી ટ્યુબ આવે છે અને જો ઘોડો ચીતરેલો હોય છે, નજીક દેખાશે, એ નાનો એવો ઘોડો ચીતરેલો હોય છે અને ઘોડા સાહેબ ટ્યુબ જ કહેવામાં આવે છે, મેડિકલમાં મળી રહેશે. આ ટ્યુબથી આ મશને આપણે ભેગી કરવાની છે. આ થોડીક મેં યુઝ કરીશ ને એટલે બટકી ગઈ છે. તો જો આ ટ્યુબ આમાં નાખવાની છે. નિધિ, એક જબલું લઈ દે બેટા. આ ટ્યુબ નાખીને આને મિક્સ કરવાની છે મસને. તો એ પણ હું તમને આગળ બતાવું છું વિડીયામાં. શરૂ કર્યું. એ ટ્યુબ છે ને જો મેં આમાં નાખી છે અને આમાં આપણે ભેળવી દઈશું. ટ્યુબ થોડીક ઓછી લાગે એવું લાગે અને હાથ બહુ કાળા ન થાય ને એટલા માટે મેં કાળું જબલું પહેરી લીધું છે. અને આપણે વિભુબેનને કહીશું આમાંથી ટ્યુબ દબીને કાઢી દેશે થોડી. તો આને હું મિક્સ કરી નાખું છું. ચાલો મિક્સ કરીને પછી પાછું હું તમને બતાવું છું. ચાલો નીકળી. તો આપણે આ મસ્ત જો તૈયાર થઈ ગઈ છે અને ઘોડા સાહેબ ટ્યુબ છે ને આપણે થોડી ઘટી છે એટલે એ લાવવી પડશે અને તૈયાર જ થઈ ગઈ છે. આ ડબ્બીમાં નાખવીને એટલી જ વાર છે. આ ડબ્બીમાં ભરી દઉં અત્યારે તો હું પછી પાછા આપણે ટ્યુબ લાવશું ને ત્યારે લોંદો જો આ ટ્યુબ નાખીને ખાલી લોંદો જ થઈ જાય. સીધી આવી ડબ્બીમાં ભરી લેવાની છે. બતાવીશ ડબ્બી એ કંદરાઈમાં.
સારી.
તો આ ડબ્બીમાં મસ્ત મસ્ત તૈયાર થઈ ગઈ છે ઘરની મસ્ત.
આવી આવી.
તો તમે પણ ઘરે ટ્રાય કરજો. નાના બાળકોને છે ને આ નડે નહીં, કેમ કે આંખમાં આંજો ને તો નુકસાન ન કરે.
હા.
ઓલી જે બહારથી લેવી ને કેમિકલ યુક્ત હોય, કેમિકલને આમ તેને એમાં હું ભેળવીને આપણને ખબર ન હોય. એટલે આ શુદ્ધ ગાયના ઘીની આપણે મસ્ત બનાવી છે અને કે કાજલ. તો ચાલો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, ન હોય તો સબસ્ક્રાઈબ કરજો. ચાલો આવજો.
ખાલી થઈ ગયું આપેલ. ખાલી થઈ ગયું, ભરવા દે.
તો હેલો ફ્રેન્ડ્સ, બપોર પછીનો નાસ્તો કરવા અને કે 5:15 થયા છે અને અમે બધા બેઠા નાસ્તો કરવા. અને આજથી શ્રાવણ મહિનો બેસી ગયો છે. આજ શું છે? અમાસ છે. તો સાહેબ રહ્યા છે શ્રાવણ મહિનો, તો આપણે છે ને સાંજની વાળું થોડુંક વહેલા બનાવવાનું છે. અને આ છે અમારા ભાણીબેન,
ઓળખતા જ હશો તમે બધા.
તમે આને ઓળખતા જ હશો, ન ઓળખતા હોય એના મામા ઓળખી જશે.
ન ઓળખતા હોય તો.
કણકોટ જે કઈ વિડીયા જોતા હશે ને એ ઓળખી જશે. તો ચાલો બધા નાસ્તો કરવા, ચાલો મળીએ.